લોરેન્સ બિશ્નોઈ ગેંગના ગેંગસ્ટર રોહિત ગોદારાએ કરણી સેના ચીફ સુખદેવસિંહ ગોગામેડીનું મર્ડર કર્યું હતું તે ક્લિયર થઈ ગયું છે. મર્ડર અગાઉ તે રાજસ્થાનમાં કોઈ ગુપ્ત જગ્યાએ છુપાયો હોવાની પણ શંકા છે, પરંતુ હવે તેને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર જયપુરમાં બે શૂટર્સની ધરપકડના 2 દિવસ બાદ રોહિત ગોદારા પોર્ટુગલ અને અઝરબૈજાનની વચ્ચે ક્યાંક જોવા મળ્યો હતો. ગોદારા પર નજર રાખનારાઓએ કહ્યું કે તે કોલ કરવા માટે સિમ બોક્સનો ઉપયોગ કરી રહ્યો છે, જેના કારણે તેનું સ્થાન બરાબર ટ્રેસ કરવું ખૂબ જ મુશ્કેલ છે. ગોદારા જેલમાં બંધ ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનો નજીકનો માનવામાં આવે છે અને ગોગામેડી હત્યાનો માસ્ટરમાઇન્ડ હોવાનું કહેવાય છે. એજન્સીએ ગોદારાના લોકેશનને ટ્રેસ કરીને તેની ધરપકડ કરવાના પ્રયાસો તેજ કર્યા છે. તેનું સ્થાન યુરોપના કોઈ દેશમાં ટ્રેસ કરવામાં આવ્યું હતું, જો કે પછી તે કેનેડામાં કોઈ ઠેકાણે છુપાયો હોવાનું જણાવાય છે. મહત્વનું છે કે રોહિત ગોદારા ગોગામેડીના મર્ડર બાદ વિદેશ ભાગી ગયો હતો અને ત્યાંથી તેણે બીજા એક મદદગારને નામે પોસ્ટ કરવાની ગોગામેડીની હત્યાની જવાબદારી લીધી હતી. કહેવામાં તો ગેંગસ્ટર છે, પરંતુ તે ડરપોક હોવાનું પણ સામે આવ્યું છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.